Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે તૈયાર ખમણમાંથી ભજીયા બનાવીશું. તો તમે આ રીતે નહીં બનાવી, વિડીયોને જરાય સ્કીપ ન કરતા. તો અહીંયા પાંચસો ગ્રામ જેટલા ખમણ હતા વઘાર્યા વગરના, તે કાચા ખમણ લેવા અને બરાબર તેને ક્રશ કરી લેવા. પછી તેમાં એક વાટકી ચણાનો લોટ લઈશું, એક ચમચી લીલો મસાલો લેવો. આપણે ચપટી જ મીઠું લેવાનું છે, આપણે ખમણમાં મીઠું હોય તેનું ખાસ ધ્યાન રાખવું. અને એક ચમચી જેટલા સફેદ તલ લઈશું અને બેથી ત્રણ ચમચી જેટલું દહીં લઈશું. જરૂર પડે તે પ્રમાણે વસ્તુ લેવી. તો અહીંયા ઝીણો એક સમારેલો કાંદો લઈશું, તેને બરાબર મિક્સ કરી લઈશું. તો બરાબર સરસ મજાનું મિક્સ કરી લેવું, તેનું ખાસ ધ્યાન રાખવું. અને જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા થોડું તેલ નાખવું, લગભગ બેથી ત્રણ ચમચી તેલ નાખવું, પછી મિક્સ કરી લેવું. તો અહીંયા હજુ થોડું દહીં જરૂર પડશે, તો બેથી ત્રણ ચમચી દહીં લીધું છે અને અડધી વાડકી જેટલો બીજો ચણાનો લોટ લીધો છે. આપણે બાઇન્ડિંગ આવે તે પ્રમાણે આપણે લોટ લેવાનો. તો અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આ રીતના ભજીયા બનાવવા હાથમાં મુઠ્ઠી વળે તે રીતે થવું જોઈએ. તો અહીંયા સરસ મજાનું તેલ આવી ગયું છે. આપણે મીડિયમ તાપે તેને તળી લેવા, ગોલ્ડન બ્રાઉન જેવા. અહીં ચપટી ખાંડ નાખીશું, જો નાખવી હોય તો નાખવી હોય તો જ નાખવી, નહીં તો સ્કીપ કરી દેવું. અને થોડુંક પાણી હજુ ઓછું લાગી રહ્યું છે તો થોડું પાણી નાખ્યું છે, લગભગ એકથી બે ચમચી જેટલું. અને સરસ મજાના ભજીયા આપણા ખમણના તૈયાર થઈ ગયા છે. લીલા મરચાં વઘારેલા પણ તૈયાર છે.